તો કેમ છો મિત્રો, બધા મજામાં હશો? બધાને ગુડ મોર્નિંગ. દસ પંદર દિવસથી વ્લોગ નથી બનાવ્યો તો બધા વાટે હશો, સોરી બધાને, એમ કે વ્લોગ નથી આવ્યો એ માટે. કેમ કે હમણાં બધું હીરાના કારખાના બધા અટવાઈ ગયો છું, કેમ કે જગ્યાનો ક્યાંય મેળ નથી થતો. તો ઘણા દિવસ પછી પાછો વ્લોગ બનાવ્યો છે અને આપણે રૂમ ફેરવી નાખી છે બાજુના ઓલા ઓફિસમાં, શું બાજુના રૂમમાં રૂમ ફેરવી નાખી છે. જો આવું કંઈક રહોડું છે મસ્ત મજાનું, અને અહીંયા આપણે ગલેરી પડે છે અને અહીંથી આપણે સ્કૂલ દેખાય, નવચેતન સ્કૂલ છે. અહીંયા જો આવો રૂમ છે મસ્ત મજાનો, હા ફર્નિચર વાળો રૂમ છે. જો આમાં ટીવીનું બધું ફર્નિચર ને એવું કરાવેલું છે. એક બારી અહીંયા પણ પડે છે. લોકેશન મસ્ત આવે જો અહીંથી સ્કૂલ. હવે જેમ બને એમ હીરાનું ઓછું કરતું જવાનું છે, યુટ્યુબમાં ફોકસ કરવાનું છે આપણે, ગમે એમ થાય વીડિયો બનાવવા નાખવાના અને દેહમાં થાય એટલે વીડિયો તો આપણે બનાવીએ છીએ. તો હવે આપણે જાજુ યુટ્યુબમાં વિડીયોમાં આપણે ફોકસ કરવાનું છે જાજુ. હીરામાં એવું લાગે તો થોડું થોડું ઓછું કરતું જવાનું જવાનું છે, કેમ કે જે આપણે હપ્તો શરૂ છે ફોનનો, તો આવે દિવાળી પાછળ લગ્ન છે મારા હાર્દિકના, ગમે એના બેમાંથી એકના લગ્ન છે, તો એના પૈસા ભેગા કરવા પડશે, બધું ભેગું કરવું પડશે, એવું થોડું બધું કામ કરવું પડશે. એવું નહીં કે હાવ હીરા મેકી જ દેવાના, કરશું આપણે કામ, પણ હારો યુટ્યુબ તો ચાલુ રાખવાનું જ છે, એ બંધ નથી કરવાનું થતું. જો એક બારી અહીંયા પણ પડે છે, અહીંથી દેખાય મોટું પાર્કિંગ, જોઈ લો, મસ્ત લોકેશન. એટલે હું અત્યારે ઊભો છું કામરેજ વાળા રોડે. જો આ છે કામરેજ, ગાડી લઈને આવ્યો છું કામરેજ રોડે. કારણ કઈ નથી, બસ અમથા આવ્યો હતો આંટો મારવા, કીધું તમને આ બહારનું કંઈક લોકેશન દેખાડું, તો બહાર આવ્યો તો આંટો મારવા, મસ્ત મજાનું લોકેશન હતું, તો કીધું આવ્યો ગાડી લઈને હેલ્મેટ ને એવું લઈને. તો મિત્રો ભોગી ગયા છીએ પાછા રિંગ રોડે ખરા તડકાના. અને અહીંયા બિલ્ડિંગ જો નવી નવી બધી બની ગઈ, બધી નવી બિલ્ડિંગો બની ગઈ છે. અને સામે કંઈક શું લાગે છે, બધા માણસો ઊભા છે, ઓલા પણ કેમેરામાં નથી દેખાતું. ઊભો છું ઘડીક, આંટો મારવા નીકળ્યો તો ગાડી લઈને, કીધું બહાર આંટો મારીએ, ઘણા દિવસે આવ્યો નથી, એટલે હું ક્યાંય આવ્યો જ નતો ઘણા દિવસ. આ દેહમાં આવવાની પછી લગ્ન પછી આંટો મારવા બહાર આવ્યો, હેલ્મેટ લઈને આવ્યો છું. હેલ્મેટ અત્યારે જરૂરી છે, કેમ કે પોલીસવાળા પકડે છે હેલ્મેટ અત્યારે, અને આપણા માટે પણ જરૂરી છે. અને જો આવું એક્સિડન્ટ થાય ને તો પછી અટવાઈ જાય. આપણે થોડા કોમેડી વીડિયો પણ શૂટ કરવા છે અહીંયા, પણ જો આપણે કોઈ હારે વીડિયો શૂટ કરે એવું છે નહીં, તો આપણે બપોર પછી એક ભાઈબંધને ફોન કરશું, કોમેડી વીડિયો બનાવવા આવશું આપણે અહીંયા, ઇન્સ્ટાગ્રામમાં ચડાવશું, તમે જોઈ લેજો. મિત્રો નીકળી ગયો છો ઘરે જવા માટે, તડકો થઈ ગયો છે. આમાં હેલ્મેટમાં તડકો ન લાગે, થોડોક ઓછો લાગે. ઘરે જઈને જમી લઈ, જમવાનું થઈ ગયું છે, ફોન આવી ગયો તો જમવા માટે ઘરે જ આવશું. રિંગ રોડે આમ લોકેશન મજા આવે આવા રોડે રખડવાની. તમે બી કન્ટિન્યુ બ્લોગમાં બની રહેજો, આગળ શું થાય તમને બતાવું આખા બ્લોગમાં. આ બધા આઈસ ડીશ ગોલાના જો બધે મંડપ નખાવા માંડ્યા. હવે ઉનાળાની સિઝન આવે ને, બરફના ગોળા ખાવા આવે બધા અહીંયા રાતે રિંગ રોડે. ફૂલ ટ્રાફિક હોય રાતે. રાતે ક્યારેક આવશો તો તમને બ્લોગમાં બતાવશું. બધા અલગ અલગ જો, મિલન, એકે ગોલા, રાજા રાણી, રંગોલી, રજવાડી, શિવાય, મારુતિ, બધા અલગ અલગ કંપનીના ગોળા છે બધા.
ફાઇનલી મિત્રો ઘરે પહોંચી ગયા છીએ ને ઘરે પહોંચી મમ્મી તો કાંઈ છે નહીં એવું લાગે છે. મમ્મી મમ્મી છે નહીં, મમ્મી લગભગ કપડાં સુકવવા ગયા હોય, કેમ કે અહીંયા જો કપડાં સૂક્યા છે ને તો અડધા ધાબે સુકવવાના હોય. ધાબે પણ દોરીને એવું બાંધ્યું છે. અને અત્યારે જો છોકરાઓને રજા પડી છે, બધા ઘરે મેકવા જાય, વાલી આવે હવ ના લઈ જાય. તો તો મમ્મી એ તો બાજરાના રોટલા બનાવે છે ભાઈ. બાજરાના રોટલા બનાવવાનું ચાલુ થઈ ગયું છે. જમવાનું શું બનાવવાનું છે આજ?
મગનું શાક, બાજરાના રોટલા, મગ મગ.
શેનું શાક? મગનું શાક ને બાજરાના રોટલા છે ભાઈ. ભાઈ આ રૂમમાં જે પેલા રહેતા ને એ તો ફિલ્ટર મેકતા જાય કા તો ફ્રીજ ને કાપો મારે ભાઈ. હાંસવે હો,
ફ્રીજને તો રાખવું પડે ને તને આ
ફ્રીજ ને ટના ટન રાખે પણ ભીનો કાપો મારે. ફ્રીજ ને ટીવી ને એટલું ટના ટન રાખે ખેડૂતનું શોર્ટ સર્કિટ થાય ને.
ભીનો નથી, કોરો છે જો.
હા કરો પછી ભીનો મારો છો ને પણ એમ ભીનો ક્યારેક ન્યા ભીનો હોય, ટીવી એ ભીનો ન હોય, ટીવી એ ભીનો બોલો મારે આખું પોતું મારી દે ભીનો.
મારવો પડે. આ કાસ આવે ને ઈ જ કાસ ટીવી આવે.
ટીવી ની એ ન હોય હું યાર. નળે ઢીલો છે આમ તો અવાજ જ નકરો આવ્યા કરે. નળ બગડી ગયો છે થોડોક એવું છે. ફિલ્ટર આપતા ગયા, પછી એક આ ઘોડો આપતા ગયા છે, પછી ઓલી બે પેટીઓ આપતા ગયા હતા. હા બે પેટીઓ આપતા ગયા હતા ને તે આપણે બે દેહમાં મોકલાઈ દીધી ઘઉં ભરવા. હા તો મિત્રો જમવા બેસી ગયા છે ને જો મગનું શાક થઈ ગયું કમ્પ્લીટ. અહીંયા સલાડમાં છે કેરી, કાચી કેરી, ડુંગળી ને ટમેટા. મમ્મી તો ભાત ને એવું ખાય છે. જમી લેવી તો રોટલા ને એવું બધું છે ભાઈ. તો મિત્રો જમીન સુઈ ગયો તો અત્યારે પાછો જાગી ગયો છું. અને અત્યારે કેટલા વાગી ગયા છે? છ ને છ વાગવા આવી ગયા, છ વાગવા આવી ગયા છે ને નાઇટમાં જવાનું છે રોકડીમાં. તો ફેમિલી સાત વાગી ગયા છે ને આપણે જો ભગવાનને દીવાબત્તીને એવું કરી નાખ્યું છે. એટલો બધો પંખો ચાલુ છે ને તો આમ દીવો રામ નથી થતો અને હજી કુલદીપભાઈ હોતા જ છે. મમ્મી જો અત્યારે બનાવે છે બાજરાના રોટલા. શેનું શાક બનાવ્યું? ભીંડાનું. ભીંડા આમાં આમાં દેખાઈ ગયું એટલે ખોલવાની જરૂર નથી. તો તાવડી મૂકી દીધી છે અને રોટલા બનાવવાનું ચાલુ થઈ ગયું. આજે ભાઈ ભીંડાનું શાક બનાવવાનું છે, નાઇટમાં જવાનું છે પણ આપણે ટિફિન તો નથી લઈ જવાનું. આ જો ગાજરની કાચરી છે પણ લાગે નહીં એવું કા કેવું થઈ ગયું હાવ ઝીણું ઝીણું.
એ અત્યારે ન ખાવાની હોય.
તો
કેરી નાખણું કરવી ને તો એ આથણામાં ગાજર નાખવાના, મરચાં ને ગાજર.
બોળવાના. હમ આથણામાં બોળવાના છે આ કેરીના, એટલે મસ્ત લાગે હાવ. તો ફેમિલી જમી લીધું છે. મમ્મી તો લહણ ફોલવા બેસી ગયા ને ટીવી જોવાનું ચાલુ છે. તો ઓફિસે જવા દઈએ આપણે, ટાઈમ થઈ ગયો છે સાડા આઠ જેવો થઈ ગયો. તો તો જમી લીધું અને ટેટીને એવું બધું ખાઈ લીધું. તો હવે ઓફિસે જવા દઈએ. તો મિત્રો હવે તમે ડાયરેક્ટ કાલ સવારે મળશું નવો વીડિયો સાથે. વીડિયો તમને કેવો લાગે જરૂરથી કોમેન્ટમાં કહી દેજો અને ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી નેક્સ્ટ વીડિયો સાથે. તો બધાને જય માતાજી અને બાય બાય. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને લાઈક કરી દેજો. બાય.